હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપી. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપી. જો નાઈ ધોઈને થઈ ગયા છે ત્યાં.
તૈયાર.
આજ તો હવે છે ને ટેલિંગ દેવા જવાની છે અમારે.
ટ્રેનિંગ ટ્રેનિંગ નો કહેવાય, ટ્રેનિંગ કહેવાય.
ટેલિંગ ઈ કહેવાય, જે આવડે એવું બોલી છે.
પછી શેની દેવા જવાય?
મારે આજ ડોક્ટર બનવાનું છે.
આ એક આક જો એને ગીતીને આ જો એને આપ્યું છે આવું કાંઈક દવાખાને ગયા તમે લેતા જાઓ, બધાને ઘેરે તપાસ કરતા શીખજો એ કે તો તમને ડોક્ટરની નોકરી મળશે એમ કીધું કા.
ડોક્ટર બનવાનું છે ને તપાસ કરવાનો છે બધાને. હા, અત્યારે બહુ વાયરસ છે. હા, અને ચોમાસું છે એટલે મચ્છરનો બહુ વધારો થઈ ગયો છે.
હા, તો એ કે તમે તપાસ કરવા જાઓ બધા.
એટલે એ કે તમે આજુબાજુ વાળા બધા માંદા પડતા હોય એને દવા દેજો. અને તમે તપાસ
તો તું કઈક ને ઊંધી દવા દઈ દે તો બિચારા જ્ઞાન જ્ઞાન સડી જાહે એમ.
દવા ઊંધી નો આપું ને એમ તો એને
ચાલો પેલા જવાનું હોય એને મળો તપાસ કરવા. હાલો
હા, તપાસ તો કરવો જ જોશે ને. પેલા કોને કરવાનો?
પેલા આમ કાનમાં તો નાખ પેલા આવડે કે નહીં આવડતા.
તમને કહી દઉં. એમ નહીં, તમને પેલા કહી દઉં તપાસ.
આ જોઈએ આમ. હા, એમ મૂકતો લેતો જાય.
પેલા ઘરેથી ને ચાલુ વાત કરે ને કા હું તો છે સીધું
હા રાઈટ. હા, એટલે તો હું તો ડોક્ટર બનીશ આમાં.
એમ તો આવડે છે,
હા બસ એમ હળવું હળવું હોય તો પાડી દે ધક્કો મારીને તો. જો
પડી ન જાતા.
સંભળાય શકે?
તબકારા હારા છે તમારા.
હારા છે ધબકારા આઈન કરવું હોય થોડાક હું તો.
હા, બહુ હારા છે તબકારા હારા છે.
હવે તું છે ને આ તો ખોટે ખોટો આવડે નહીં.
હા, ના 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 ના, વાંધો નહીં, આવે કાંઈ નથી તમ તારે.
હાલો વાંધો નહીં, તો દવા લખી દો. હાલો તો જ્યાં તો હાલો કોના ઘરે જવાનું છે?
તો દવા દેવી જ જોઈશે ને. બાજુવાળાને ઘરે જવાનું છે, ત્યાં છોકરા નાના નાના લાખ છે બાળકો, એને તપાસ કરવાનો છે આપણે, દવા દેવાની છે.
બાજુવાળા ઘરે નથી જવાનું? હા હા તે હારો. હાલો આપણે ઘરે આપણે બધા છોકરાને ઘરે ઘરે બોલાવી આવવાના, ઘરે ઘરે તપાસ કરવા જવાનું છે.
હા, એ તો આગળ અહીંયા આવવાના જ છે છોકરા.
હાલો હારો હાલો જોઈએ.
હા,
આમ જો આરામ કે બા એક આ આરો નાટો દે હવે. નથી આવડતી આરો? હા, હાંકવા દેતો કે આંટો મારવા દેતો તે મોટે વાહ વાહ ઘડીક પકડી રાખી.
બધા મજામાં છો ને?
આ બધા હાંકતે તો હાંકે છે સાયકલ લઈને, પછી હળવું ક્ષણ પડી ન જતો પાછો. હવે જરી કમ થત તે પછી.
આ પેન્ડલ ખુલી
જો ભાઈ સાયકલ શીખે છે હળવું હળવું.
ચાલો, મેં તમને પકડ્યું છે.
આવજો. કોણ છોકરો કોનો છોકરો?
મેં નહીં પેડા.
આમ કયો લાગે?
મેં બેઠી જાય સીટ ઉપર.
હા,
હું કઈ ના
બસ હાલો હાલો ભાઈ, પડાઈ ગયું છે અને એ પડ્યો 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 પડ્યો. હા, પડી ગયા.
હાલો, પેલા આપણે છે ને હા, પેલા આપણે આપણા ઘરના દર્દીનો કરવી.
પેલા મારો તપાસ કરી, પછી બીજાને તપાસ કરવાનો તો માર છે તને. હા, જો લેતો છે.
પેલા આપણા ઘરના દર્દીનો કરવી. હા, ઉધરસ બહુ આવે છે,
ઉતરા તો આવે જ ને, પેલું ગયું ખાધું છે તે.
માથું દુખે છે, શરદી થઈ ગઈ છે, ઉધરસ આવે છે, પેટમાં દુખે છે.
હા, ઉતરા પછી પેટમાં તો અહીં દુખતું હોય કે અહીં ન દુખતું હોય.
તો તપાસ કરવી એટલે અહીં ખબર પડે ને અમને, તમને ખબર હોય.
હા હા, બસ
પછી તો હવે માથું હવે ઇન્જેક્શન દેવડાવવું પડશે. હાલો, આપણે પેલા હા ઇન્જેક્શન દે,
પૈસા દેવાનું છે. પૈસા ના દે, બાબા ટીકડા આપી દે ને બાટલી આપી દે, પછી તું બધાને પૈસા ન દે દે કરતી ને આમ તેમ બાટલો નથી ચડાવવાનો હવે, મને સારું જ છે.
બાટલો ચડાવવો પડશે. આ રાહત ન થાય ને તો હાજકનો બાટલો ચડાવશું.
હા, ભાઈ બાટલો નથી ચડાવવાનો.
એક આ શરદીની,
આ ઉધરસની છે.
હા, એ શરદી ઉધરસની બે છે.
હવે આ શરદી ઉધરસની દવા આપી છે.
અને આ માથું બહુ દુખે છે ને,
અને સારું થાય ને તો તને તને પાઈ દેવાની છે. જો તો
આ માથાની છે.
આ માથાની.
હા, અને આ પેટમાં દુખે છે ને એ હાંજ સવાર બે ટાઈમની જ છે.
હાલો ભાઈ, આ પછી લેવાની ક્યારે? હાલો, હા, હવે બે ટાઈમની.
પછી આ તમે આ પેટમાં દુખે ને એની છે.
આ પેટમાં દુખે એની છે. તો ભાઈ આ પેટમાં દુખે એની આપી.
અને આ પછી અંગૂઠો પાક્યો છે ને, હા, એની ટ્યુબ આપું છું.
હા, એની ટૂંક છે. આ અંગૂઠો કપાવો જોઈએ અહીંથી, તો પાકી ગયો છે.
હા, એમ તો કહું છું, અંગૂઠો પાક્યો છે ને એની.
હા, હાલો, આ અંગૂઠાની. હવે
પછી બહુ બોલ બોલ કરો એટલે આ મોઢા ટીપા નાખવાના છે.
અહીંયા કાનના ટીપા છે. આ તો આ અમારે ના જોઈતે નાખી દે એટલે એટલે તો ભાઈ આટલી
એટલે નહીં, આ બહુ બોલ બોલ કરો ને એટલે આ બે ત્રણ ટીપા પાડી દેવાના.
એટલી બધી
પછી આ કેપ્સ્યુલ દેવાની છે.
હવે કેપ્સ્યુલ ના જોઈતી, પણ એટલે તું ખાવાની જે દવા દઈ દે.
અને આ તાવ બહુ આવી જાય ને તો આ એક લેજો.
હા ભાઈ, તાવની તારા તાવની ટીકડી જોઈશે.
હા, એ તાવની છે. હા, એ તાવની છે.
આ શેની છે?
કઈ એ શરદી ઉધરસની જ છે.
હા, શરદી ઉધરસ ને.
હા, એ શરદી ઉધરસની છે.
આ બાટલી શરદી ઉધરસ ને.
હા, પછી આંખ કાન દુખતા હોય ને તો એના ટીપા છે.
હાલો રેડી, હાલો ભાઈ. કેમ કે હું કઈ આખો દવાખાનું મારે નથી લઈને હાલવાનું. હાલો હવે બીજા દર્દી આવ્યા છે એને તપાસો હાલો.
ભલે તમારે હોય તો કામ લાગશે. આ બીજા દર્દી આવી ગયા છે. હાલો હો, તમારો વારો છે.
હા, લાઈન કરી દીધો ભાઈ, એટલી દવા આપી દીધી સર.
ઘડીક ઉભા રહ્યો ભાઈ, બારા. છાતીમાં દુખે છે?
હવે દર્દી આવી ગયા છે અને છાતીમાં દુખવા મળ્યું છે આ દર્દીને.
સાયકલ આપી હતી? હે,
હાલો લાઈન થઈ જાવ આ દર્દીને બધાને.
કેટલા દર્દી છે?
ત્રણ દર્દી છે.
ત્રણ દર્દી આવી ગયા છે.
હાલો,
હાલો, લે, કેટલા દિવસથી દુખે છે? કેટલા દિવસથી દુખે છે?
બે દી થયા, બે દિવસ તો દુખે છે.
બે દિવસથી દુખે છે. સાયકલ બહુ આપો છો ને? હા, કેટલી સાયકલ આપી છે?
એને બાટલી આપી દેવું બહુ.
હા, આ રજા છે?
એને પડી ગયા છે, વાગ્યું છે, જો ગોઠણે વાગ્યું છે, પડ્યો છે એને.
નિશા જવાનું છે? જવાનું છે.
હે, આ રેડી છે, વાગ્યું છે એને પગે.
પગે વાગ્યું છે ને?
હા, જો ને વાગ્યું એને.
હા, તો એને છે ને આ ટૂબ દેવાની છે લગાડવા. આ તમારે ટૂબ લગાડી દેવાની હો.
હા ભાઈ,
તાર મમ્મી કહે છે દરરોજ ટૂબ લગાડી દે એમ.
હાલો ભાઈ, આવ રેડી. હાલો બીજાનો વાર આપો.
હાલો, હવે ગૌલાભાઈ નો વારો આવ્યો.
આ ભાઈ જો આ ગળામાં દુખે પેટમાં દુખે છે.
એને શું થાય? એટલે હાલ આપી
આવે છે.
ખાવ તો ઉધરસ.
પેલા માપો તો ખરા.
હા, ઉધરસ આવે છે.
હા, હવે ઉધરસ ખાઓ.
ધબકારા તો બહુ સારા છે હો ગૌના. પેટમાં દુખે છે?
પેટમાં દુખ.
શું ખાધું તું?
બટેટાનું શાક, પછી ડુંગળી,
અરે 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 અરે, હાલા બા.
હા, એવું બટેટાનું શાક, ડુંગળી એવું નહીં ખાવાનું.
બીજું રોટલી, રોટલી. મેં બટાકાનું શાક ખાધું.
ખીચડી, દાળ ભાત, રોટલી એવું ખાવાનું હો. પેટમાં દુખે છે ને?
હા, તાવ આવી ગયો.
તો તમારે છે ને એક એક ટાઈમ એક ટીકડી લેવાની. કેટલી?
અને બાટલી આપી દે ઉતરે.
એક એક ટાઈમ એક.
હા, એક એક ટીકડી લેવાની. હાલો, તમારું નામ શું છે?
ઋષાંકભાઈ.
હા, તમને હું
ઋષાંકભાઈ. તમને શું થાય?
માથું દુખે
ઉભા રહો ઘડીક.
હા, માથું દુખે છે? અરે
પેટમાં દુખે
અને પેટમાં દુખે.
પેટમાં દુખે છે, માથું દુખે છે, પેટમાં દુખે છે. તમારા ધબકારા સરસ છે. જો તમને ઉધરસ આવે છે?
આન પર આવી
હા, આવે છે ને? તો આ તમારે બોટલ પીવાની હો. તો બોટલ પીવાની. તમારા મમ્મીને કહેજો બોટલ ઉપાડી દે એમ હો.
હા, હાલો, યાદ નથી.
હા
યાદ નથી તમને કાંઈ?
હા, આ કઈ અગિયાર ટાઈમ કેટલી?
તમારે સવારમાં ઉઠો તે નાસ્તો કરો છો?
હા.
તો નાસ્તો કરો ને તે એક ભાગ છે ને આમાંથી આખી છે, એમાંથી અડધો ભાગ કટકો જ લેવાનો હો.
હા, પછી બીજો
હા
પછી બપોરે લેવાની, સાંજે જમીન લેવાની, ત્રણેય ટાઈમ લેવાની, પણ અડધો અડધો કટકો જ લેવાનો હો.
અડધો અડધો.
હા,
હા
પછી આટલું.
ટૂંક તમારે દરરોજ સવારમાં નાઈ નાખો, નાવશો ને હાલો ભાઈ, પછી નાઈ પછી આપણે સાફ કરી નાખવાનું.
હા
વાગ્યું છે ને? ક્યાં વાગ્યું છે દેખાડો તો. હા હા, ત્યાં વાગ્યું છે.
હા,
પછી સાફ કરી ત્યાં લગાડી દેવાની. ત્રણેય ટાઈમ લગાડજો હો.
હોય હાલો
બાટલી ક્યારે પીવાની?
બાટલી તમારે સવારે પીવાની, સાંજે પીવાની, સૂતી વખતે પીવાની, બે ટાઈમ બાટલી પીવાની હો.
સરસ.
બે ટાઈમ પીજો. મમ્મીને કહેવાનું બે ટાઈમ બાટલી પીવાની.
હા, તો મિત્રો આપણે ડોક્ટર બની ગઈ, તપાસ કરી લીધો, બધાને દવા આપી દીધી, કોકને બાટલી આપી ને કોકને ટીકડી આપી.
ટીકડી આપી, ટોબા આપી. આપણા દર્દી ત્રણ ચાર હતા, વયા ગયા અને હજી રાહ જોઉં છું પણ દર્દી કોઈ આવતું નથી.
એમ કે તો વાટ જોઈને બે દર્દી નો આવે.
હા, દર્દી હવે સાંજે આવે, પણ અત્યારે સવારના ટાઈમે તો વયા ગયા છે ઘરે. બધાને દવા આપી દીધી, ટોપ આપી દીધી.
આ બધા બધાને સારું થાય પાછું આપી છે દવા, નકર હા એને તાવ એને લાગી ગયું છે, ટીકડી આપી, ટ્યુબ આપી, એને તાવની, હા એકને તાવની ટીકડી આપી, એકને પેટમાં દુખતા એની ટીકડી આપી હતી.
હા, સારું જ થઈ જાય. બહુ સાયકલ વાંકી ને અમારા આરવભાઈ, એટલે એને પેટમાં દુખવાયું હતું અને પડી ગયા છે. હા, એકને શરદી ઉધરસ થઈ ગયું હતું, એકને માથું દુખતું હતું, હા, પેટમાં દુખતું હતું,
બધાને ટીકડી આપી દીધી અને દવા આપી દીધી કે હવે કે મેં જાય તો નહીં સારું થાય ને તો પાછા આવશે કે ડોક્ટર સાહેબ આ
દવા આપી દીધી. એને કાલનો રિઝલ્ટ નું કીધું છે કેવું આવે છે એવું કેવા પાછા આવજો.
હા, એટલે સવારમાં
તો કે કાંઈ વાંધો નહીં માસી, આવશું એ કે.
સાયકલ લાગતા તો પડી ગયો હતો, કે વાગી ગયો છે, તો કે એને ભાઈ ટ્યુબ આપી અને દવા આપી દીધી છે. એ કે હવે સારું થાય એવું લાગે છે તો આપણે જોઈ, પછી બીજો એવું લાગે તો બીજો વીડિયો બનાવીશું પાછો સારો કે સારું થઈ ગયું કે દર્દી તો આવશે જ તે ને ત્યાં.
હા, દર્દી આવશે જ તે. હા, નાના બાળકો માટે જાઓ, મોટા માટે નથી.
હા ભાઈ, બોલો, આપણે કેવું કેવું નાના છોકરાનો ડોક્ટર છે આ.
તેમ લોકો મોટા માટે ના નથી.
નાના છોકરા તાવ, શરદી, ઉધરસ હોય ઈ કે એના માટે આપણે ડોક્ટરની દવા દેવાની છે કે મોટાને કોઈને, મોટા તો મારે નો સારું થાય તો એના છોકરા કઈ કહેતા નહીં.
તમારે ધબકારા છે, બીજું કાંઈ વાંધો નહીં તમને.
હા, એવું છે.
શરદી, હા, કાંઈ વાંધો નહીં તમને.
હા, મને તો સારું જ છે તમ તાર, મને ક્યાં કઈ વાંધો જ છે. તો આપણે ડોક્ટરનો વિડીયો અહીંયા પૂરો કરીશું. તો આમાં તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાલીક બધાને Bye bye.
બાય.